ચોટીલામાં રાજાવડનો હત્યાનો મુદ્દો, જેમાં પરિવારજનોએ નેશનલ હાઈવે જામ કરી દીધો, મામલતદાર કચેરીનો ઘેરાવ કર્યો, આરોપીને પકડીને કડક કાર્યવાહી કરવાની પણ માંગ કરવામાં આવી. તો પરિવારજનોએ નેશનલ હાઈવે ચક્કાજામ કરી લીધો છે, નેશનલ હાઈવે જામ કરી લીધો અને જ્યાં સુધી તેમને ન્યાય નહીં મળે ત્યાં સુધી તેઓ આવી રીતે આંદોલન કરતા રહેશે, પ્રદર્શન કરતા રહેશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. ચોટીલામાં રાજાવડનો હત્યાનો મુદ્દો, જેમાં પરિવારજનોએ નેશનલ હાઈવે જામ કરી દીધો, મામલતદાર કચેરીનો ઘેરાવ કર્યો, આરોપીને પકડીને કડક કાર્યવાહી કરવાની પણ માંગ કરવામાં આવી. તો પરિવારજનોએ નેશનલ હાઈવે ચક્કાજામ કરી લીધો છે, નેશનલ હાઈવે જામ કરી લીધો અને જ્યાં સુધી તેમને ન્યાય નહીં મળે ત્યાં સુધી તેઓ આવી રીતે આંદોલન કરતા રહેશે, પ્રદર્શન કરતા રહેશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.